શ્રી અરવિંદના લખાણમાંથી કેટલોક અંશ વાંચું છું. વાંચનનું શીર્ષક છે સમર્પણ અને પ્રયત્ન. શ્રી અરવિંદ લખે છે, સાધનાના શરૂઆતના તબક્કામાં પ્રયત્ન અનિવાર્ય હોય છે. શરૂઆતનો એટલે ટૂંકો એવો અર્થ મને અભિપ્રેત નથી. સમર્પણ ચોક્કસ કરવાનું, પણ સમર્પણ એવી વસ્તુ નથી જે એક દિવસમાં કરી શકાય. મનને પોતાના વિચારો હોય છે અને તે તેમને વળગી રહે છે. મનુષ્યનો પ્રાણ સમર્પણનો પ્રતિરોધ કરે છે, કેમ કે જેને તે સમર્પણ કહે છે તે શરૂઆતના તબક્કાઓમાં તો શંકાસ્પદ પ્રકારનું સ્વ અર્પણ હોય છે, જેમાં માગણી રહેલી હોય છે. શારીરિક ચેતના પથ્થર જેવી હોય છે અને જેને તે સમર્પણ કહે છે તે ઘણીવાર તમસથી વધારે કશું જ હોતું નથી. માત્ર ચૈત્ય પુરુષને જ ખબર હોય છે કે સમર્પણ કેવી રીતે કરવું, પરંતુ ચૈત્ય પુરુષ શરૂઆતમાં સામાન્ય રીતે ઢંકાયેલો હોય છે. જ્યારે ચૈત્ય પુરુષ જાગૃત થાય ત્યારે તે સમગ્ર સતનું તત્કાળ અને સાચું સમર્પણ લાવી શકે છે, કેમ કે ત્યારે સ્વરૂપના બાકીના અંશની મુશ્કેલી સાથે તે ઝડપથી કામ લે છે અને તે મુશ્કેલી અદૃશ્ય થઈ જાય છે. પરંતુ ત્યાં સુધી તો પ્રયત્ન અનિવાર્ય હોય છે, અથવા તો ઉર્ધ્વમાંથી દિવ્ય શક્તિના પૂર નીચે સતમાં વ્યાપી ન વળે અને સાધનાને પોતાના હાથમાં લઈ ન લે, પોતે વ્યક્તિને માટે વધુને વધુ સાધના કરવા ન માંડે અને વ્યક્તિગત પ્રયત્ન માટેનો અવકાશ ઓછો ને ઓછો થતો ન જાય ત્યાં સુધી પ્રયત્ન જરૂરી હોય છે.
પરંતુ ત્યારે પણ દિવ્ય શક્તિ જ્યાં સુધી મન, ઈચ્છાશક્તિ, પ્રાણ અને શરીરનો પૂરેપૂરો કબજો ન લઈ લે ત્યાં સુધી પ્રયત્ન નહીં તો કમસે કમ અભિપ્સા અને જાગૃતિ જરૂરી હોય છે. યોગ એક પ્રયત્ન છે, એક તપસ્યા છે. તે તપસ્યા ત્યારે જ ન રહે જ્યારે વ્યક્તિ ઉર્ધ્વના દિવ્ય કર્મને નિષ્ઠાપૂર્વક સમર્પિત થઈ જાય અને એ સમર્પણ ચાલુ રાખે અને તેને સંપૂર્ણ બનાવી દે. દિવ્ય કર્મ એ કંઈ કાલ્પનિક વસ્તુ નથી જેમાં કોઈ તાર્કિકતા કે સુસંગતતા ન હોય અને જે કેવળ એક ચમત્કાર જ હોય. તેને પોતાના નિયમો અને શરતો હોય છે. એક જબરજસ્ત ચમત્કાર દ્વારા ભગવાન બધું કરી દે એવી માગણી તમે તેમની પાસે કેવી રીતે કરી શકો તે હું સમજી શકતો નથી. મેં ક્યારેય એમ નથી કહ્યું કે આ પૂર્ણ યોગ સલામત છે. કોઈ પણ યોગ સલામત નથી. માનવ જીવનમાં કરવામાં આવતા દરેક મહાન પ્રયત્નને જેમ પોતાના ભયસ્થાનો હોય છે તેમ પ્રત્યેક યોગને પણ ભયસ્થાનો હોય છે. પરંતુ વ્યક્તિમાં જો ભગવાન પ્રત્યેની કેન્દ્રવર્તી નિષ્ઠા અને વફાદારી હોય તો અંત સુધી પહોંચી શકાય. કેન્દ્રવર્તી નિષ્ઠા અને વફાદારી આ બે જરૂરી શરતો છે. સાધક પાસેથી જે પ્રયત્નની માગણી કરવામાં આવે છે તે છે અભિપ્સા, ઇનકાર અને સમર્પણનો પ્રયત્ન. જો આ ત્રણ કરવામાં આવે તો બાકીની તો માતાજીની કૃપાથી અને તેમની શક્તિના તમારી અંદર કરવામાં આવતા કાર્યથી આપોઆપ જ આવવાનું છે. પરંતુ આ ત્રણમાંથી સૌથી વધારે મહત્ત્વનું છે સમર્પણ. અને સમર્પણનું પહેલું જરૂરી સ્વરૂપ છે મુશ્કેલી વખતે વિશ્વાસ, ભરોસો અને ધીરજ.
જો અભિપ્સા હોય તો જ વિશ્વાસ અને ભરોસો રહી શકે એવો નિયમ નથી. ઉલટું તમસના દબાણને કારણે જ્યારે અભિપ્સા પણ ના હોય ત્યારે વિશ્વાસ, ભરોસો અને ધીરજ રહી શકે છે. જ્યારે અભિપ્સા ઠરી ગઈ હોય ત્યારે જો વિશ્વાસ અને ભરોસો ન રહે તો તેનો અર્થ એ કે સાધક પૂરેપૂરો પોતાના જ પ્રયત્નો ઉપર રાખી રહ્યો છે, આધાર રાખી રહ્યો છે. આનો અર્થ એવો થાય, અરે રે, મારી અભિપ્સા નિષ્ફળ ગઈ છે, તેથી મારા માટે કોઈ આશા નથી. મારી અભિપ્સા નિષ્ફળ ગઈ છે, તેથી માતાજી પણ શું કરી શકે? તેથી ઉલટું સાધકે આવી ભાવના રાખવી જોઈએ, અભિપ્સા નિષ્ફળ ગઈ છે, કશો વાંધો નહીં, મારી અભિપ્સા ફરી પાછી આવશે. દરમિયાનમાં હું જાણું છું કે માતાજી મારી સાથે છે, ભલેને અત્યારે હું તેમને અનુભવતો ન હોઉં. વધુમાં વધુ અંધકાર ભર્યા સમયમાંથી પણ માતાજી મને પેલે પાર ચોક્કસ લઈ જશે. આ જ પૂરેપૂરું સાચું વલણ છે જે આપણે રાખવું જોઈએ. જેમની પાસે આ વલણ હોય છે તેમને ખિન્નતા કશું જ કરી શકતી નથી. ખિન્નતા આવે તો પણ ખિન્નતાને હતાશ થઈને પાછા જવું પડે છે. એ તામસિક સમર્પણ નથી. તામસિક સમર્પણ તો એ છે જ્યારે કોઈ આ પ્રમાણે કહે, હું કંઈ નહીં કરું, માતાજી બધું કરશે. અભિપ્સા, ઇનકાર, સમર્પણ સુદ્ધા જરૂરી નથી, માતાજી એ બધું મારામાં કરશે. તો આ બે વલણોમાં મોટો તફાવત છે. એક વલણ છે કામચોરનું, જે કશું જ કરવા માગતો નથી. બીજું વલણ છે સાધકનું, જે પોતાનાથી થાય તેટલું કરે છે, પરંતુ જ્યારે થોડા સમય માટે તેનામાં બધું ઠંડુ પડી જાય છે, વસ્તુઓ વિપરીત બની જાય છે, ત્યારે તે બધાની પાછળ માતાજીની શક્તિ અને હાજરીમાં હંમેશા વિશ્વાસ રાખે છે અને એ વિશ્વાસ દ્વારા વિરોધી શક્તિને નિષ્ફળ બનાવે છે અને સાધનાની પ્રવૃત્તિને પાછી બોલાવે છે. અસ્તુ.